ગામડામાં એક લૂંટ થઈ હતી, જ્યારે સીસીટીવી ના જન્મ નહોતા થયા ત્યારની આમ જોક છે, કેવું પડે હવે, નકર પછી અમુક ભૂલ કાઢે અમારી. સીસીટીવી ન હોય એમ કેમ લૂંટ થાય? અરે ભાઈ, એક જૂના જમાનાના જોક્સ હોય ને અમારી પાસે, કારણ કે વોટ્સઅપ નહોતું આવ્યું એ પેલાના અમે છીએ. એટલે બેંકની લૂંટ થઈ, બેંકની લૂંટ થઈ ને બધાએ આમ પૈસા ભરીને કોથળા ભરીને ચોર જાતા હતા ને, એમાં બરાબર ઓલો કેશિયર ને છેલ્લા ઉપાડ્યો આમ આવે, હાય તું કે બાપ હું ક્યાં ના પાડું છું, લઈ જાવ તો એ ગણશે કોણ તારો બાપ, ગણે ક્યાંથી, બે કોથળા ભરાઈ ગયા, પૈસા ગણવા તો પડે ને. એને ભેગો લઈ ગયો, ભેગો લઈ ગયો, આખી રાત ઓને પૈસા ગણાવ્યા. મશીન મશીન તેથી પૈસા ગણવાના હતા ને, પૈસા ગણ્યા 2 કરોડ 80 લાખ થયા. બસ હવે આપણે સવારે છાપામાં આવે ને પછી માનીએ, છાપામાં સાચો આંકડો આવે ને હવે પછી માનીએ, પછી ભાગ પાડીએ. અને ઓલાને બાંધી દીધો કેશિયરને, તો સવારમાં છાપામાં આવ્યું 3 કરોડ ને 80 લાખ રૂપિયા લૂંટાણ. ઓલાને પાછી બંદૂક રાખી કે ફરીવાર તે કઈક લોચો માર્યો છે. ઓલા ગણ્યા 2 કરોડ ને 80 લાખ જ. વળી બપોર થઈ, બપોરે એક અનનોન નંબરમાંથી એને મેનેજરને ફોન કર્યો કે ભાઈ અમે બેંક લૂંટવા આવ્યા હતા, અમે 2 કરોડ ને 80 લાખ ઉપાડ્યા, આ છાપું લખે છે 3 કરોડ ને 80 લાખ, આ 1 કરોડનો વધારો ક્યાંથી થયો? એટલે મેનેજર કે તમે ચોર બોલો છો? તો કે હા, સારું કર્યું ભાઈ, મારે નોટબંધીનો 1 કરોડ લબડતો હતો, શેઠ થઈ ગયો. મને કે આમ જો તમે ઉપાડી ગયા ને પાછા આવી ગયો 2-3 વર્ષ પછી. આને કેમ પોગાય તમારે જોવું? આ એટલા બધા મુદ્દાઓ છે. એટલે અમુક લોકો હસતા નથી હોતા, અમુક લોકો ટેન્શનમાં જ હોય છે, અમુક લોકો મેં કીધું એમ કે પતિ પત્ની સાથે બેઠા છે એ ટેન્શનમાં છે. એટલે જલસો કરવા માટેનો કાર્યક્રમ છે. મારે તમારી હાથની અદબ, કારણ કે રણવીર સિંહનું પિક્ચર હોય, અમિતાભ બચ્ચનનું પિક્ચર હોય કે અર્જુનભાઈ અલ્લુભાઈ અર્જુનભાઈ, હા, એનું પિક્ચર હોય, એમાં તમે પોપકોર્ન ખાધા કરો, મોબાઈલ જોયા કરો, ઊભા થઈને વયા જાઓ તો એ લોકોને ખોટું ન લાગે પહેલા, કારણ કે એ લોકોએ ફિલ્મ બનાવ્યા પછી તરત જ પેમેન્ટ લઈ લીધું હોય. નથી સમજાણું હજી બધાને? મારે બાકી હોય ભાઈ, નબળો પડકારો આવે તો 50,000ની નુકસાની આવે બ્રાહ્મણ. બહુ ના જાય હું આવી રીતે કે એસડીએમ સાહેબ પછી હાલ એક ધીરે કરતા. એટલે આપણે મજા કરવા ભેગા થયા છીએ. અને આપણે ત્યાં બધા ઉપર બેન થઈ શકે. તાલીબાન, તાલી નો પાડે ને એને હું તાલિબાન કહું છું, ત્યાં એ તાલિબાન કહેવાય ને. હા, તાલી એટલે મજા કરવા માટે ભેગા થયા છીએ. એટલે જલસાથી. અને મને એક વડીલે કીધેલું કે તારા કાર્યક્રમમાં 2 કલાકમાં 2.5 કલાકમાં જે 150 વાર તાલી પાડશે ને સાંઈરામ, એ કોઈ દી માંદા નહીં પડે. સિરિયસલી આવું કીધેલું. આને એટલે એની સાબિતી મેં કીધું શું મેડિકલી, મને મેં કીધું અત્યારે સાયન્સનો જમાનો છે. મને કે લે આખી જિંદગી જે લોકો તાલી પાડે છે એને કોઈ દી તમે હોસ્પિટલમાં જોયા? હાલ કે નહીં? હજી હવે સમજાણું. હા, એ તમને ટોલ નાકે જ જોવા મળે.
તમારે જોઈ લો, કોઈ દી આઈસીયુમાં તમે જોયા બાજુમાં માસી બાસી ભૂકા કાઢ નાખે એવા. અને ફરી વાર અહીંથી હું શરૂ થયો છું, અહીંયા હું ફરી આવું છું દોસ્તો. નાના એવા મુદ્દામાં કેટલાક જુવાનિયાઓ આમ છાપા વાંચીએ, દીકરા દીકરીઓ કે આઈફોન ન લેવા દીધો પપ્પાએ એટલે સુસાઇડ કરી લીધી દીકરીએ. અરે પિક્ચરમાં જવાની ના પાડી એટલે છોકરાને ખોટું લાગી જાય ને સુસાઇડ. હા હા હા. ત્યારે મને એમ થાય કે તમે આજ સુધીમાં અર્જુનસિંહભાઈ અહીંયા કેટલા બધા વડીલો બેઠા છે, શિક્ષિત લોકો બેઠા છો, અધિકારીઓ પદાધિકારીઓ બેઠા છો, અત્યાર સુધીના ઇતિહાસમાં મને 48 હું બેઠું, 48 વર્ષમાં મેં નથી વાંચ્યું, તમે કોઈ દી વાંચ્યું કોઈ કિન્નરે આત્મહત્યા કરી? આવું કોઈ દી વાંચ્યું? તો જેને ભગવાને પુરુષ નથી બનાવ્યો, જેને સ્ત્રી નથી બનાવી, જેને એને પરિવાર છોડી દે છે. કોઈ બેન એમ નથી કહેતી કે હા હા ભાઈ છે મારો, એને રાખડી બાંધવા કોઈ રક્ષાબંધને નથી જાતી. કોઈ માં એમ નથી કહેતી કે આ કિન્નર મારો દીકરો છે. કોઈ બાપ એમ નથી કહેતો, કોઈ ભાઈ એમ નથી કહેતો, જેને પોતાનો પરિવાર છોડી દે છે અને એ તિરસ્કાર વચ્ચે એ માણસો તાલી પાડીને જીવી બતાવે છે. તો આપણે તો પુરુષ અને સ્ત્રી છીએ, આપણે તો ઈશ્વરનો ઠાકોરજીનો આશીર્વાદ માનવાનો. નાનકડો સંદેશો છે મારો કે આત્મહત્યા એ અસ્તિત્વનું અપમાન છે દોસ્તો. જ્યારે વિચાર આવે ને નબળો ક્યાંય, તેથી ટોલ નાકા પર ઉભેલા એકાદ માસીબાને જોઈ લેજો, જિંદગીમાં પાછા વળી જશો તમે. કાંઈ મરાય થોડું આવો જન્મારો મળ્યો, ભૂકા કાઢી નાખે એવો વિચાર તો કરો. આ અને આ અવતારમાં જ આ જલસો છે ને. અમારે અર્જુનસિંહભાઈને મળવું હોય તો હું અહીંયા આ વિસ્તારમાં આવું, કાંઈ મહેમદાવાદ બાજુ જાઉં તો હું મળી શકું, ચા પી શકું. જેસાણી સાહેબ મારા મિત્ર છે, ખાસ મારા આમંત્રણને માન આપીને આવ્યા છે એસપી. તો મેં કીધું કે સાહેબ આવો તો મજા આવશે. પોલીસવાળા ઘણા મિત્રો અહીં બેઠા છે અને મારે આમ જરૂર નથી પડતી, અડધી રાતે પોલીસની જરૂર નથી પડતી, દિવસના જ સંબંધ છે. પૂછો તો મારા 20 વર્ષ જૂના ભાઈબંધ છે જય વસાવડા, હું ને જેસાણી સાહેબ. કહેવાનો અર્થ, અને પોલીસની વાત નીકળી એટલે હું કહું કાયમ માટે કે ડોક્ટર ને પોલીસ એ બે જો ન હોત ને, મોદી સાહેબે કોરોનામાં જે 22 તારીખે સાંજે આપણને બધાને એક સંબોધન, પેલું વેકેશન જયારે આપણું પડ્યું હતું, જે યાદ હોય, યાદ છે બધાને, પેલું વેકેશન પડ્યું હતું આપણું 22 દિવસ વાળું. અને સાંજે સાહેબ આવ્યા હતા અને સાહેબે બોલ્યું હતું, મેરે પ્યારે દેશવાસીઓ. સાહેબ મિત્રો બોલે છે ને ત્યાં કેટલાયની કાનની બૂટ લાલ ગુમ થઈ જાય છે. અમારા ઘરની બાજુમાં કાકા રહે છે, મને કે તમને મોદી સાહેબ ઓળખે? મેં કીધું 12 વર્ષ સાહેબ અહીં કામ કર્યું છે, અમે કેટલા ફંક્શન કર્યા, ઓળખે તો ખરા. મને કે મોદી સાહેબને કઈ કયો ને. મેં શું કેવું છે? એ કે સાહેબે જેમ જૂની નોટું બંધ કરાવી, મેં હા એમ કયો ને. મેં શું પણ? એ કે જૂના લગ્ન બંધ કરાવ્યા. મેં કીધું કા? મને કે તારી કાકીથી કંટાળી ગયો છે. બોલો. હા, મેં ઘરના પ્રોબ્લેમના સોલ્યુશન પ્રાઇમ મિનિસ્ટર પાસે નો કઢાવાય પહેલા. હા, અને સાહેબ બોલ્યા હતા, યાદ કરો, મેરે પ્યારે દેશવાસીઓ, आज से 22 दिन तक कोई अपने घर से नहीं निकल. યાદ છે આ શબ્દો? જો જહાં હૈ વહીં ઠહેર જાય. આ શબ્દ જેવા પૂરા થયા ને એ ભેગો અંકિતનો મને ફોન આવ્યો. મને કે સાહેબ ક્યાં છો? મેં આખો દેશ મોદી સાહેબ આમ બેઠો છે, ત્યાં જ હોય ને. મેં તું ક્યાં છો? મને કે વોશરૂમમાં.
પ્રોબ્લેમ મને કે સાહેબ એમ કહે છે, જો જહાં હૈ વહીં ઠહેર જાઓ. તમે તો મને કે હું એ વિચારો છું કે મનનું માનું કે મોદી સાહેબ? હું થયું તને કિસ્સામાં બારો નીકળ, બારો નીકળ. અને ગુજરાતી પ્રજા છે ને ખરેખર કોરોનામાં આપણે છે ને આપણું સેનેટાઈઝર હોય તો પીચુક કરતા હતા અને કોકનું સેનેટાઈઝર હોય તો પીચુક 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 કરતા હતા. જો તમને સાચું લાગે તો જ તાલી પાડજો, નકર ખબરદાર કોઈ તાલી પાડી છે. માનસિકતા બદલાઈ ગયા છે. પીચુક પીચુક પીચુક. ઘણા તો આખે આખું છાંટી લેતા હતા. હા હા હા, નાતા જ નહોતા હવારમાં. સ્પ્રે નાખ્યા આખા, કોકના સ્પ્રે પૂરા કરી નાખ્યા આપણે. અને પછી મહેમાનો હોશિયાર હો, અડધું સેનેટાઈઝર ને અડધું પાણી નાખે. અરે મહેમાનો આવે છે કોઈ પોતાના માટે જુદો રાખ. અને વાત નીકળી છે, અમારે તો શેરીમાં 21 તારીખ લગી અમારે 80-80 વર્ષની ડોહિયું છે ને ઓટલે બેહીને પરિષદ ભરતી હોય, ખબર છે? ઓટલા પરિષદ હોય. એ એમ કહેતી હતી, બાપા હવે જીવનમાં જરાય રસ નથી, હવે જીવનથી થાકી ગયા, હવે ઠાકોરજી આપણી દોરી ખેંચી લે ને મરી જાવ. આવું કહેવા વાળી બૈરાઓ હોય. જેવા 22 તારીખે કોરોના જાહેર થયો અને પછી ખબર છે ને વોટ્સઅપમાં યુનિવર્સિટીઓ શરૂ થઈ, ઓલું ઇથિલિન બ્લુ કે મિથિલિન બ્લુ ના કોગળા કરો ના બધા જે કોગળા કે ઉકાળા પીધા છે ત્યાં અમારે ડોસ્યું એ હવારના પોરમાં 6 વાગ્યામાં કોગળા કરે, હવારના પોરમાં જાણે ગળામાંથી હાંડિયા કાઢવા હોય ને આખી સોસાયટીને ડોસ્યું જગાડી દો. અમે તો હવે તમારે તો જિંદગી પૂરી થઈ ગઈ, 80-80 વર્ષ આ દ્રશ્યો જોયેલા. મુદ્દો કહી દઉં, મારે કે વાત ત્યાં કરવી છે. આખી દુનિયા રાડ પોકારી ગઈ હતી. બ્રાઝિલ, ઇટાલી, ઇટાલી તો કીધું રાડ પોકારે નથી સમજાણ. સેટાયર સમજજો મિત્રો, તમે પકડી લેજો. આ અને બહુ છે ને મીડિયમની ચિંતા અમુક મા બાપ કરે છે, મારા દીકરાને ઇંગ્લિશ મીડિયમમાં નહીં બેસાડીએ તો કેવી રીતે સર્વાઈવ કરશે? ઓ my God, actually English મીડિયમમાં, એકચ્યુઅલી બે ચૂલી નહીં, ત્રણ ચૂલી નહીં, એક ચૂલી, એકચ્યુઅલી કેવી રીતે સર્વાઈવ કરશે? આવું વિચારવા વાળાને વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારથી થયા ને ત્યારથી મને અમોલભાઈ ઈ મને ભરોસો આવી ગયો, એટલા માટે કે વડનગરની પ્રાથમિક શાળાએ ઇટાલીને ઇંગ્લિશ મીડિયમની દઈ નાખી. જાગો ગ્રાહક જાગો, કોન્ફિડન્સ હોવો જોઈએ. આમાં કોન્ફિડન્સ હોય, રાષ્ટ્રભક્તિ હોય અને કાંઈક કોકના માટે દેશ માટે કરવાની હામ હોય તો ભલા માણસ ક્યાંનો ક્યાં માણસ પહોંચે. 75-76 વર્ષ પછી 18 કલાક કામ કરે એવા વડાપ્રધાન ગુજરાતે દેશને આપ્યા. ખાલી તો બનતી તો મોદી સાહેબ અને બધા રાડ પોકારી ગયા હતા મરી જાય, કારણ કે આપણે તો સોશિયલ ડિસ્ટન્સિંગ કેવી રીતે આમાં સાહેબ થઈ શકે? કયો તો મને 6 ફૂટ દૂર તમને હું બેહાડું વઠાણે, એટલે માથાકૂટ થાય ને ઘરવાળાને કોઈક છૂટા બેહાડે 6 ફૂટ. અને આપણે તો 140 કરોડ છે, 140 કરોડની એક લાઈન કરવામાં આવે ને તો છેલ્લો માણસ કરાચીમાં ઊભો હોય, ખાલી એક જ લાઈન આપણી થાય ને તો આપણે એટલો બધો આ હું વાત આપણી ઝડપ તો જોવો યાર.
હવે તમે આને કેમ પહોંચો? તમે દર 100 કિલોમીટર એરિયા બદલી જાય, માનસિકતા બદલી જાય, સંપ્રદાય બદલી જાય, ખાવા ફૂડ હેબિટ્સ બદલી જાય, અને એ દર 100 કિલોમીટરે. એટલે એની વચ્ચે બધા રાડ પોકારી ગયા હતા કે ઇન્ડિયા તો મરી જાય, ઓછા થઈ જાય. મોદી સાહેબ બોલ્યા હતા ને મારા સિવાય અર્જુનસિંહ કોઈને સમજાણું નતું. સાહેબ શું બોલ્યા હતા? અગર હમ 22 દિન તક અપને ઘર મેં નહીં રહેંગે તો હમ 22 સાલ પીછે ચલે જાએંગે. સાહેબ બોલ્યા હતા, પાડો આ એ કોઈને સમજાણું નહોતું. સાહેબ એમ બોલ્યા હતા કે આપણે 22 વર્ષ પાછા વ્યા જાવ. જ્યારે સાહેબ બોલ્યા ને 2022માં 22 બોલ્યા ત્યારે આપણે 140 કરોડ હતા અને 22 વર્ષ પહેલા આપણે 100 કરોડ હતા. આ કોઈને સમજાણું નહોતું. 40 કરોડ, 40 કરોડ નો તો ખોબો ઉપડી જવાનો હતો ભૈયા. એમાં પછી હું હોઉં, આમાંથી કોઈ હોય, આમાંથી કોઈ હોય, કોના ફોટામાંથી હાર ચડી જાય એમ હતા, એ નક્કી નહોતું. એટલે સાહેબે કીધું ઘર ભેગા થઈ જાઓ. અને બધા રાયડું પાડતા હતા મરી ગયા મરી ગયા. એવા સમયે આપણા ગુજરાતમાં આપણા બૈરાઓએ અથાણા કર્યા, ઘરમાં બેન અથાણા કર્યા. એમ થોડા કઈ મરી, હજી અથાણા તો હાલે ને, એક વર્ષ તો હાલે ને. આને કહેવાય કોન્ફિડન્સ. કોન્ફિડન્સ આપણા ગામડાની મા પાસે હતો, ભલા માણા ભણેલા પાસે નહોતો. એમ થોડા કઈ મરી જવાના, એ તો બધા બોલ્યા કરે. ઓલા મીડિયા વાળા રોજ એમ કહેતો હતા આટલા મરી ગયા, આટલા મરી ગયા, આટલા મરી ગયા. ગુંદાના અથાણા કરો, ગુંદા. એક વર્ષ ગુંદા જોશે કે લે, એને હતું જ પાકું, આને કાંઈ થવાનું નથી. અને તમે જોઈ લ્યો, ત્રીજી લહેર પછી આપણે નીકળ્યા છીએ. મને કોઈએ પૂછેલું કે આંગળીની વચ્ચે જગ્યા શું કામ આપતો હશે ભગવાન? ત્યારે મેં એમ કીધું કે આપણે એકબીજાનો હાથ પકડી અને એકબીજાનો સાથ આપી શકીએ ને, એટલા માટે ભગવાને એ રણછોડ રાય આપણને કોકના આહુડા લોચવા માટે આપણને જે આ હાથની વચ્ચે જગ્યા આપી છે દોસ્તો. તો એવો સરસ મજાનો આ ફાગણોત્સવ, અને આમાં ડાયરામાં દુહામાં તમારો પડકારો મારે જોઈએ. આ વિડીયો વાળા જે વચમાં ઊભા છે આટલા 5 જણા પિતૃની જેમ ઊભા જ રહેજો. હવે આગળ ન જતા તમે. આ 5 થી જે આ બાજુ બેઠા છે ને એ બધા 2 મિનિટ માટે મારા ખાતામાં લઉં છું, હું 2 મિનિટ ભાગલા પડું છું. અને એડિશનલ કલેક્ટર મેડમ થી લઈને જસાણી સાહેબ થી લઈને આ બધા તને આપ્યા વિશાલ, આ મંડળ આખું આ ઊભા છે, આ બધા તને આપ્યા હોલસેલમાં. હા, હવે કરવાનું છે એટલું ખાલી, હું આમ ગાતો નથી, ચોખવટ કરતો હું નથી ગાતો, એ એક સમાજ સેવા છે. એક જ જગ્યાએ મેં રામાપીરનું ભજન ગાયું હતું, ભાલાવાળા ધણી ભેરી રહેજો. તે ઓડિયન્સે ફાળો કરી દીધેલો, કાલે તમે તમારી ઘેરે રહેજો. આ સરસ ગાય છે, એટલે હું ગમે એવું નબળું ગાઉં પણ હું હાથ ઊંચો કરું એટલે મારા વાળા આવે. આ વિડીયોગ્રાફરથી આ બાજુ જેટલા ઊભા છો અહીં બહાર એ બધા મારી હારે હાથ ઊંચો કરીને ભાઈ ભાઈ આટલું કરવાનું છે, નો કરે ને એને મારા હંસ. હાલો, અને વિડીયો વાળાથી આ બાજુ બધા તને આપ્યા.
બધી મારી ટીમ.
હા, બધી બેનું તું એકનો એક ભાઈ. રક્ષાબંધન ના 2-2 હજાર દેતો જાય, ભલે લોન લેવી પડે તારે નવી. હાલો, શરૂઆત તું કર ભૈયા, આપણા વાળા શાંત રહેજો.
બધા તૈયાર છો ને? હું હાથ ઊંચું કરું એટલે ભાઈ ભાઈ બોલજો પાછા.
હા હા, આપણે શાંતિ રાખજો. ગમે એટલું સારું ગાય તો તમારે શાંતિ રાખવાની છે પહેલા.
પણ મારે હાથ ઊંચો હજુ કરવાનું બાકી છે.
હા, પણ આ તો એડવાન્સ થઈ ગયું.
પણ ઠાકર હવે તો થાકી ગઈ જ રે. ભાઈ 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 ભાઈ,
ઉભો રે, હજી અમારો દાંતો આવવા દે. ગળા ખોખરા કરી લેજો. મારો બાપુલી મારી આબરૂના કાંકરા ન કરતા હો. હે ગુહા વિનાનો ડાયરો અને મહંત વગરની જોને મઢી. શીખો. આ વાત છે, હારી જાઓ.
એ હજુ બીજો ચાન્સ તો આપો અમને. તમે શીખી લીધું, હવે અમે તો બોલીએ ને.
હારી જાય પછી લોકો કેવી કેવી વિનંતી કરે, બીજો ચાન્સ આપો મળ્યો. હું હાર્યો નથી, મને હરાવવામાં આવ્યો. એટલે તે ભાઈ પેલી વખત મેં સૂચના આપી હતી, હું અરેબિકમાં બોલ્યો હતો. હે, અરેબિકમાં અલહદીસી અલહદરી અલહદરી મુલહમ કતર શબાલ હાલ ઇલહમ તુક શબલગત બતા પેક્ષ કાંતા પર લી દી બાકી બાક ઇલહમ મુશરફ મતલબ.
કઈ રીતે કઈ રીતે?
તમે પછી એમ તાલી પડે, તમને પાકું ફાવતું હોય જાણે. હાલો, એક ચાન્સ હજી આપ્યો વિશાલ.
હાથ ઊંચો કરું ત્યારે હો, નબળું ન પડવું જોઈએ.
છેલ્લે છેલ્લે ખુરશી વાળા બેઠા ને એ હાવ હજડ બમશે જો.
હા,
હા હા, હાલો,
પણ ઠાકર હવે તો થાકી ગઈ, તને ઝંખતાજી ભળ્યું. હા,
વિકાસ કરી બતાવ્યો. હા હા હા
પણ ઠાકર હવે તું થાકી ગઈ અને ઝંખતાજી ભળ્યું,
હા.
અને હવે પાકી પ્રીતડિયું. અરે એ તો છૂટે ન ભટતી શામળા.
આ ધરતી દ્વારિકાથી ભગવાન ડાકોર પધાર્યા હોય 800 850 વર્ષ પહેલાની આ આપણી લોકકથા અને ભગવાનની રાસલીલાનું વર્ણન. અત્યારે તો આમાં મને ખબર છે કે નવી પેઢી બેઠી છે, વડીલો બેઠા છે, એટલે કોલ્ડ પ્લે વાળા છે અને ઓલ્ડ પ્લે વાળા છે, બે જનરેશન આમાં છે. તો એ બેયને મારે પકડીને હાલવાનું છે, કામ છે, એ આખું જવાબદારી પણ છે. તો ભગવાનની રાસલીલાનું વર્ણન બ્રેથલેસમાં કર્યું હોય બ્રહ્માનંદજીએ. જટ જટ પટ ઉલટ પલટ લટ પટ લટ કટ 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 ફટ પટ લે કમ કટ.
કાટ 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 મંડળ પટ લાટ પટ લે જબ નાટક પ્રગટ યમન રથ કર ગણ રમય ઘણ નવ પટ ફરર તરર પદ કર રંગ ભર સુંદર ઘણ નવ પટ ફરર તરર
પદ ગોગર રંગ ભરસું દિલ શ્યામ રમે રંગ ભરસું દિલ શ્યામ રમે. સર સર કર સધારી અમર દર અનુસાર કર કર વર ધર મેર કરે. સર સર કર સતર યમર પર સર કર કર વર ધર મેર કરે. હરિ હર સુર યવર યચર યતિ મન પર ભર ભર યતિ હુર રટ ભરે. નિર્ઠત નર પ્રવર પ્રવર ગણ નિર્જન નિકટ મુકુટ સુર શ્રવણ રમે. ગણ પદ ફરર ફરર પદ ગુંગર રંગ ભરસું દિલ શ્યામ રમે જી રંગ ભરસું દિલ શ્યામ રમે જી રંગ ભરસું દિલ શ્યામ રમે.
ભગવાનની રાસલીલાનું વર્ણન. મર્દાનગીનો દેશ છે, મર્દોનો દેશ છે. ભક્તિ કરવી એ પણ મર્દાનગીનું કામ. મેં કીધું એમ દેશ માટે પરાક્રમ બતાવવું એ પણ મર્દાનગીનું કામ. દાતા થવું, દોસ્તો યાદ રાખો, નેતા હજી સમાજ બનાવી શકે, પણ દાતા તો માના ઉદરમાંથી સંસ્કાર લઈને જન્મે છે. એ મુશ્કેલ છે કોઈને આપવું કાંઈ પણ. આહા, સમાજ એને યાદ કરે છે. વિચાર તો કરો. તો એ એવો શુરવીરોનો, એવો દાતારોનો, એવો ખમીરવંતા લોકોનો આ દેશ છે. અને એનું મને તમને કાયમ માટે ગૌરવ છે કે મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માન, મર્દ દઈ ઓય લઈ, મર્દ કો મર્દ બચાવે, કહે જાકે કામ મર્દ કો મર્દ ही આવે, फिर मर्द वही को जानिए, अन सुख दुख साथी मर्द कैद बैताल कहे विक्रम सुनो, यही है लक्षण मर्द के। ભગવાન ભોળાનાથની યાદ કરવું એટલા માટે. ગંગબાર જટધાર મંડિયમ યાદ યંગ સંગલીન ચંડિયમ બાલચંદ્ર બિંબલાલ જ્વાલિયમ કંગનમ જંગ મુંડ માલિયમ શૂલપાન હપિનાગ સજ્જનમ મનાકનમ મરુયવાન સજ્જનમ યાલ વ્યાલ કાલ કોકલાવન જય હરિ વિષાદ કીર્યાસનમ. ગંગબાર જટધાર મંડિયમ યાદ યંગ સંગલીન ચંડિયમ બાલચંદ્ર બિંબલાલ જ્વાલિયમ કંગનમ જંગ મુંડ માલિયમ શૂલપાન હપિનાગ સજ્જનમ મનાકનમ મરુયવાન બાલ વ્યાલ કાલ કોકલાવનમ જય હરિ વિષાદ કીર્યાસનમ. નમઃ પાર્વતી.
એવો મહાકુંભ, 70 કરોડ પ્રજા સ્વયંભૂ રીતે આવે. અને મિત્રો, એકતા શું કહેવાય, સનાતનની તાકાત શું કહેવાય, એની ખબર આખી દુનિયાને પડી કે કોઈએ બોલાવ્યા ન હોય અને 70 કરોડ લોકોનું ગેધરિંગ થયું હોય, એક પણ માણસને ઇન્વિટેશન નું આપવામાં આવે અને છતાંય બધાય જાય. અને મજાની વાત, જ્યાં દેશના પ્રાઇમ મિનિસ્ટર સ્નાન કરે, જ્યાં દેશના રાષ્ટ્રપતિ સ્નાન કરે, જ્યાં દેશના શંકરાચાર્ય સ્નાન કરે, ત્યાં જ નાનામાં નાનો મજૂર એ સ્નાન કરે. કોઈના માટે કોઈ જ્ઞાતિના અલગ ઘાટ નહોતા. એક તાલી તો બનતી હે સનાતનની આ એકતા માટે. અને એ ભગવાન ભોળાનાથના ચરણમાં વંદન કરી અને અયોધ્યાના રામલલાને ડાકોરમાંથી હાથ કરું છું કે હર ઘર મેં બસ એક હી નામ,
हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में बस एक ही नाम, जय श्री राम।
આપણે ભાગલા પાડ્યા હતા, એ ભાગલા ભગવાન રામ જ જોડી શકે આપણને.
क्या बात।
સમગ્ર ભારત વર્ષનો પ્રાણ છે રાઘવ, અને 500 વર્ષ પછી આપણી આસ્થાનો વિજય થયો હોય. રામ મંદિર, રામલલાના દર્શન કરનારી આપણે જીવતી પેઢી છીએ દોસ્તો. ત્યારે હાલો બધા ભેગા મળીને, બે ભાગલા કેન્સલ, અને મારે તમારા બધાનો અવાજ જોઈએ. હર ઘર મેં બસ
એક ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा।
બધા
मेरे भारत का बच्चा,
વાહ ડાકોર,
भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
આહા, વાહ. તો રામ મને તમને જોડી શકે. એકારે જયનાથ બોલે, બોલે રામચંદ્ર ભગવાન કી.